નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આવેલા ચોટીલા ડુંગર ઉપર ચામુંડા માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય તે પછી પૂજારી સહિત દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. આ ડુંગર ઉપર કોઈને પણ રાત્રે રોકાણ કરવાની મંજૂરી નથી. રાત પડતા જ રાત્રે છેલ્લી આરતી થાય તે પછી ચોટીલાનો ડુંગર સુમસામ થઈ જાય છે. મિત્રો, ગુજરાતના લગભગ દરેક ભક્તો ચોટીલા તો ગયા જ હશે. ઘણા લોકો તો મહિનામાં બેથી ત્રણ વખત ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે જાય છે. કહેવાનો મતલબ એ છે કે દિવસે ચોટીલામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચામુંડા માતાજીના દર્શન કરવા માટે આવે છે, પરંતુ જ્યારે રાત્રે માતાજીની છેલ્લી આરતી થાય તે પછી દરેક ભાવિ ભક્તોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. ત્યાંના લોકો કહે છે કે ફટાફટ નીચે ઉતરો, નહીં તો ના થવાનું થશે. તો મિત્રો, આવું આખરે શું કામ થતું હશે? જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ રાત્રે ડુંગર ઉપર રહી જાય તો તેની સાથે શું થતું હશે? તો આવો મિત્રો જાણીએ આ ચોટીલાના મા ચામુંડા માતાજીના મંદિર વિશે. હજારો વર્ષો પહેલાંની આ વાત છે. મા ચામુંડા માતાજીનો આ ડુંગર હજારો વર્ષો જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષો પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો ખૂબ જ ત્રાસ હતો. ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરીને આદ્યશક્તિ માની પ્રાર્થના કરી. ત્યારે હવનકુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું અને મહાશક્તિએ ચંડ અને મુંડનો સંહાર કર્યો. ચંડનો સંહાર કરીને મા ચંડી કહેવાયા અને મુંડનો સંહાર કરીને મા ચામુંડા કહેવાયા. આમ આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું. બંને રાક્ષસોનો વધ કર્યા પછી ચામુંડામાં ચોટીલા ઉપર બિરાજમાન થયા. એક લોકવાયકા પ્રમાણે ચોટીલા ડુંગર ઉપર ભૃગુ ઋષિનો પણ આશ્રમ હતો. ચોટીલા ચામુંડા માના સ્થાને વિશેષ પરંપરા છે. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિ ભક્તો પૂજારી સહિત ડુંગર ઉપરથી નીચે ઉતરી જાય છે. રાત્રિ દરમિયાન કોઈ ઉપર રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રિ દરમિયાન જ પૂજારી સહિત પાંચ વ્યક્તિઓને ડુંગર ઉપર રાત્રે રહેવાની મંજૂરી માતાજીએ આપેલી છે. ડુંગર ઉપર માતાજીના મુખ્ય બે સ્વરૂપ છે. આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડામાં બિરાજમાન છે, જેમને ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરેલો. ચામુંડા માતાજીની મૂર્તિ જોઈએ તો તેમાં બે મુખ દેખાય છે.
ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો અને લાલ અને લીલા રંગના વસ્ત્રો સાથે તથા ગળામાં ફૂલોના હાર સાથે જોઈ શકાય છે. માતાજીનું વાહન સિંહ છે. ચોટીલા ડુંગર ઉપર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ એક નાનકડો ઓરડો હતો. તે સમયે ડુંગર ઉપર ચડવા માટે પગથિયા પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા માટે આવતા હતા. આશરે એકસો પંચાવન વર્ષો પહેલા મહંત શ્રી ગુલાબ ગોસાઈ ગિરિહરિ ગિરિબાપુ ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા હતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા હતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા અને પૂજા કરે છે અને અત્યારે મંદિરે આવતા શ્રદ્ધાળુઓને સગવડ મળી રહે તે માટેના કાર્યો કરે છે. ચામુંડા માતાજી ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી, ડોડિયા, પરમાર, રાજપૂત, ખાચર ખુમાણ, કાઠી દરબારો, સોની, દરજી, પંચાલ, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, કચ્છના રબારી તથા આહિર સમાજ, દીવ, વેરાવળ અને સોમનાથ તરફના ખારવા સમાજ, મોરબી તરફના સથવારા સમાજ તથા અન્ય ઘણા સમાજના કુળદેવી તરીકે પૂજાય છે. શ્રી ચામુંડા માતાજીના ડુંગર ચડવા માટે હાલ છસો ને પાંત્રીસ જેટલા પગથિયા છે, જેમાં ચડવા તથા ઉતરવા માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. વર્ષની ત્રણ મુખ્ય નવરાત્રિ મહા, ચૈત્ર તથા આસો માસમાં માતાજીના ડુંગર ઉપર તથા સમગ્ર તળેટી અને હાઈવે ઉપર ધાર્મિક મિની કુંભમેળો ભરાયો હોય તેવા રૂડા ધાર્મિક સભર દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને આસો માસની નવરાત્રિથી છેક દિવાળી સુધી મોટી ઉંમરના લોકો પણ હૃદયમાં માતા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે સડસડાટ ડુંગર ચડી જાય છે. મિત્રો, આ હતો ચોટીલામાં બિરાજમાન ચામુંડા માતાજીનો ઇતિહાસ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.